દાલપુરી તો એક નંબર, ભાવનગર ટેસ્ટ પૂરું થઈ ગયું ટેસ્ટમાં.
તો આજે આપણે પહોંચી ગયા છીએ નવા બ્લોક સાથે, જે લક્ષ્મી નાસ્તા ગૃહ છે ત્યાં. અને ચાલીસ રૂપિયામાં પાંચ પૂરી હોય છે અને ત્રણ સબ્જી હોય છે અને ચટણી પણ હોય છે. આખા રાજકોટમાં જે આવી ક્વોલિટીમાં અને આટલા શાક આટલી ક્વોન્ટિટીમાં તમને બહુ જ ઓછી જગ્યાએ મળશે. તો ચાલો બ્લોગની શરૂઆત કરીએ. Let's start blog.
લક્ષ્મીનારાયણનો ઓનર બોલું છું દાળપુરીનું. આ તમે જેમ લાઈવ જોઈ શકો છો, પૂરીનું કામકાજ ચાલુ છે. તમે જે રીતે જોઈ શકો છો, આપણે એકદમ રોજ ફ્રેશ ફ્રેશ પૂરી બને છે અને ગ્રાહકને ફ્રેશ ટુ ફ્રેશ ગરમા ગરમ પૂરી ખવડાવવામાં આવે છે. તમે કે જેમ જોઈ શકો છો, લાઈવ પૂરી આપણે ગરમ કાઢીને ગ્રાહકને ખવડાવવામાં આવે છે, ફ્રેશ ટુ ફ્રેશ. તમે જે જોઈ શકો છો, આ પૂરીની આપણે ડીશ તૈયાર કરવા જઈએ છીએ. એમાં પાંચ પીસ પાંચ પીસ પૂરીના આવે છે કમ્પ્લીટ. શાકની ડીશ બનાવવા જઈએ છીએ. આ પંજાબી છોલે છે, આ ચણાની દાળ છે, આ બટેટાનો રસો, શાક અને ખાટી ચટણી. એ રીતે ગ્રાહકને પીરસવામાં આવે છે. તમે જેમ કે જોઈ શકો છો, આ દાળ શાકની કમ્પ્લીટ ડીશ છે. દાળ શાકમાં ચણા દાળ, બટેટા શાક, પંજાબી છોલે અને ખાટી ચટણી. પ્લેટમાં પાંચ પૂરી ફ્રેશ ગરમા ગરમ અને સલાડમાં ફ્રેશ મરચાં, ડુંગળી, લીંબુ અને મિક્સમાં અથાણું. એ રીતે ગ્રાહકને આપણે પીરસવામાં આવે છે. એક એક્સ્ટ્રા પૂરી જોતી હોય તો વીસની છ, એ ગરમા ગરમ. દાળ પૂરીની જગ્યાએ આપણે રોટલી જોતી હોય તો એની સામે પાંચ રોટલી આવશે. રેગ્યુલર બધું જે રેગ્યુલર શાક છે એ આવશે તમારે. એનું પ્રાઇસ સેમ છે, ચાલીસ રૂપિયા. એક એક્સ્ટ્રા જોતી હોય તો દસ રૂપિયાની એક રોટલી આવશે.
મારું નામ રાજુ ચૌહાણ છે ને હું અહીંયા ઓછામાં ઓછા ચારથી પાંચ વખત ટેસ્ટ કરવા આવ્યો છું. બહુ સરસ બનાવે છે, જેથી કરીને દાલપુરી તો એક નંબર, ભાવનગર ટેસ્ટ પૂરું થઈ ગયું ટેસ્ટમાં. પછી છોલે આવે, છોલે દાલ આવે, એનો પણ ટેસ્ટ જોરદાર આવે છે. આ છોલે દાળ આવે, બરાબર. આ દાલપુરી આવે, દાલ મિક્સ પણ આ લોકો આપે છે બટેકા શાક સાથે, એ પણ જોરદાર આપે છે. અને પૂરી એક નંબર, સાથે છાશ, પાપડ, આ આચાર, સલાડ, મરચાં, એક નંબર ટેસ્ટ આવે છે.
આપણું લોકેશન છે યુનિવર્સિટી રોડ, સામે ફોરેન્સિક લેબ, એની એક્ઝેક્ટ સામે લક્ષ્મીનારાયણ દાળપુરી હાઉસ, પ્રોપર રાજકોટ. આપણું ટાઈમિંગ ટાઈમિંગ છે સવારે નવ થી સાંજના ચાર વાગ્યા સુધી.